કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરવેશ અને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છીએ વર્ગ કરવાની એક સરળ રીત. તો આપણે વર્ગ એટલે શું એ તો તમને બધાને ખબર જ છે. વર્ગ એટલે એક સંખ્યાનો બે વાર ગુણાકાર. માની લો કે એમ કહું કે બેનો વર્ગ એટલે શું? કે 2 ગુણ્યા 2 તો કે 4. એટલે કે એક સંખ્યાનો બે વાર ગુણાકાર એને વર્ગ તરીકે ઓળખવામાં આવે છે. કઈ સંખ્યાનો? કે જે સંખ્યા છે એનો જ બે વાર ગુણાકાર. માની લો કે એવું કહે કે 9નો વર્ગ કેટલો થાય? તો 9 ગુણ્યા 9, તો આપણે કેટલા થાય છે? 81. તો આપણે શું કરીએ છીએ કે બે સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ છીએ. હવે આપણે એવી રીત શીખડાવવાની છે કે આપણે આવો ગુણાકાર નથી કરવાનો, પણ એના કરતાં પણ જલ્દી જવાબ આવી જાય એવી આપણે રીત શીખડાવવાની છે. આ 56નો વર્ગ છે તો આપણે શું કરીએ છીએ કે 56 ગુણ્યા 56, પછી આપણે આવી રીત કરીએ છીએ બે રકમનો 0, 5 6 30નો 0, વધી પડી 3, 5 પચો પચો 25, 25 ને 3 28, 6 ને છાંય છાંય 36નો છગડો, વધી પડી 3, 6 પંચા 30, 30 ને 3 33, તો 6 ના 6 અને કાંઈ સરવાળો 3, 8 ને 3 11નો એકડો, વધી પડી 1 ને 3, 31 36. આપણે આવી રીતે ગુણાકાર કરીને વર્ગ મેળવતા હોઈએ છીએ. પરંતુ હું તમને આના કરતાં પણ સહેલી રીત શીખડાવવા માંગુ છું. તો કઈ રીતે? સૌપ્રથમ જ્યારે આ સંખ્યાનો આપણે વર્ગ કરવાનો હોય ત્યારે તમારે આવી રીતે એક વસ્તુ બનાવી નાખવાની છે, આવી રીતે. હવે અહીંયા આપણે બે ભાગ પાડી નાખવાના, 5 અને 6, 5 અને 6 છે. હવે પહેલાં અહીંયા 6નો વર્ગ લખો. 6નો વર્ગ કેટલો થાય? 36. 5નો વર્ગ કેટલો થાય? 25. એક વસ્તુ યાદ રાખવાની, જે આપણે વર્ગ કરીએ છીએ આ બે રકમમાં આવવું જોઈએ, એટલે કે બે સંખ્યા હોવી જોઈએ. અહીંયા હંમેશા બે સંખ્યા આવી જોઈએ. પહેલાં પહેલી સંખ્યાનો વર્ગ કરો, પછી બીજી સંખ્યાનો વર્ગ કરો. હવે આ ત્રણેય આંકડાનો ગુણાકાર 5 ગુણ્યા 6 ગુણ્યા 2, 5 ગુણ્યા 6 ગુણ્યા 2 કેટલા આવશે? 5 6 30, 30 દુ 60. હવે 60ને તમારે એવી રીતે મૂકવાના છે કે અહીંયા એક રકમ મૂકીને મૂકવાના, એટલે કે આવી રીતે મૂકવાના. અહીંથી એક રકમ તમારે શું કરવાનું છે? મૂકી દેવાની છે. હવે આનો તમારે કરી નાખવાનો સરવાળો. 6 ના 6, 3 ને 0 3, 6 ને 5 11નો એકડો, વધી પડી 1, 2 ને 1 3. તો આપણને આ જ જવાબ મળશે. હજી શરૂઆત છે એટલે તમને એમ લાગશે કે આ રીત અઘરી છે, પણ અઘરી જરાય પણ નથી. તમે એક બે વાર તમે ટ્રાય કરશો એટલે તમને પણ આવડી જશે. આમાં આપણે ટ્રાય કરી તો પહેલાં 6નો વર્ગ 36 મૂકી દેવી, 5નો વર્ગ મૂકી દેવી 25. હવે શું કરવાનો? ત્રણેય રકમનો ગુણાકાર 6 પંચા 6 ગુણ્યા 5 ગુણ્યા 2, 6 પંચા 30, 30 દુ કેટલા મળે? 60. એક રકમ મૂકીને મૂકો. 5ના 5, 2 ને 0 2, 6 ને 6 12નો બગડો, વધી પડી 1, 3 ને 1 4, તો 42 25. જે તમે આ ગુણાકાર કરો એ ગુણાકાર કરતાં પણ આમાં તમને જલ્દી જવાબ મળે છે.
89નો વર્ગ, તો અહીંયા આપણે પહેલાં 9નો વર્ગ લખીએ 81, 8નો વર્ગ લખીએ 64. હવે આપણે શું કરવાનું છે? 8 9 72, 72 દુ કેટલા થઈ જાય? 144. પણ અહીંયા એક રકમ મૂકીને મૂકવાના છે, તો 144 આપણે આવી રીત મૂકી દઈશું. 1ના 1, 8 ને 4 12નો બગડો, વધી પડી 1, 4 ને 4 8 ને 1 9, 6 ને 1 7. તો આપણને શું મળી ગયો? જવાબ મળી ગયો. આ દાખલો 7નો વર્ગ કેટલો આવશે? 49. 2નો વર્ગ મિત્રો આવશે 4. મેં તમને શું કીધું? બે આંકડામાં સંખ્યા મૂકવાની છે, તો અહીંયા આપણે 0 અને 4 મૂકશું. બે આંકડામાં સંખ્યા તમારે મૂકવાની છે. હવે આનો ગુણાકાર 7 દુ 14, 14 દુ કેટલા થઈ જાય છે? 28. અહીંથી એક રકમ મૂકીને મૂક્યું સંખ્યા, આનો કરો સરવાળો 4ના 4, 8 ને 0 8, 2 ને 9 11નો એકડો, વધી પડી 1, 4 ને 1 5. તો 5184 આપણને શું મિત્રો મળી જાય છે? જવાબ મળી જાય છે. છે ને મિત્રો એકદમ સહેલી ટ્રીક. કોઈ પણ સંખ્યાનો તમારે જ્યારે વર્ગ કરવાનો છે, આ ટ્રીક તમે વાપરો તમે તરત જ તે વર્ગ કરી નાખશો. જ્યારે તમારે સમય, બરાબર, તમારે સમય તમારે જ્યારે ઓછો લેવો હોય વર્ગ કરવામાં, ત્યારે તમે આ ટ્રીકનો ઉપયોગ કરીને તમે દાખલો ગણી શકો છો. હજી આપણે થોડાક આવા એક્ઝામ્પલ જોઈએ એટલે વધારે ખબર પડે. તો ચાલો, તો હવે આપણે જોવાના છે બીજા દાખલા, તો ચાલો એને પણ આપણે જોઈ લેવી. તો અહીંયા આપણે કેટલાનો વર્ગ કરવાનો છે? 41નો વર્ગ કરવાનો છે. પહેલાં આપણે આવી સંખ્યા મૂકી દેવી. હવે પહેલાં 4નો વર્ગ કેટલો થાય મિત્રો? 16. 1નો વર્ગ કેટલો થાય મિત્રો? 1 જ થાય. 1 ગુણ્યા 1 કરો તો 1 જ થાય. તો 1નો વર્ગ 1 થાય, તો આને આપણે બે આંકડામાં લખવા પડે, તો 0 1 લખશું. હવે આનો ગુણાકાર 4 એકા 4, 4 દુ 8. આપણે એક આંકડો મૂકીને સંખ્યા લખવાની, તો આવી રીતે આપણે લખી નાખ્યા 1ના 1, 8 ને 0 8, 6ના 6, 1ના 1. તો 1681 આપણો શું મિત્રો મળી જાય છે? જવાબ મળી જાય છે. એવી રીતે 23નો વર્ગ આપણે કરશું મિત્રો. 2નો વર્ગ મિત્રો 0 4. મેં તમને કીધું ને બે આંકડામાં સંખ્યા મૂકવાની. 3નો વર્ગ 0 9. હવે બધા સંખ્યાનો ગુણાકાર 2 તરી 6, 6 દુ 12. આનો કરી નાખો સરવાળો 2 ને 0 2, 1 ને 4 5. મિત્રો આ તમે જેટલી આ ટ્રીકમાં તમે જેટલી સરળ રીતે તમે જ્યારે ગુણાકારને સરવાળો કરીને જલ્દી જવાબ લાવી શકો, તે જે આપણે જે 23 ગુણ્યા 23 કહો તો એમાં એટલી વારમાં જવાબ આવતો નથી. એટલે આ ટ્રીકનો તમે ઉપયોગ કરશો તો તમારે ફાયદો થશે. પછી 123 છે, તો આપણે અહીંથી એક આંકડો મૂકી દેવાનો પાછળથી. હવે 12નો વર્ગ આપણે કરશું તો 12નો વર્ગ કેટલો થાય મિત્રો? 144. 3નો વર્ગ 0 9, બે આંકડામાં લખવાનું છે. આમાં ભલે ત્રણ આંકડા આવે આપણે એ મૂકવાના જ છે, બરોબર. આવી રીતે આ બાજુથી તમારી એક સંખ્યા ખસવાની છે. હવે 12 તરી 36, બરોબર. અહીંયા 12 ગુણ્યા 3 કરવા પડશે, ગુણ્યા 2 કરવા પડશે. 12 તરી 36, 36 દુ 72, 72 ને એક આંકડો મૂકીને લખી નાખો. આનો સરવાળો 9, 2 ને 0 2, 7 ને 4 11નો એકડો, વધી પડી 1, 4 ને 1 5, 1 ના 1, 15129. તો મને એવું લાગે છે કે હવે તમને વર્ગ કરતા આ રીતે આવડી ગયા હશે.
તો જ ન આવડ્યા હોય તો ફરીથી એકવાર વિડીયોને જોઈ લો અને આ બીજા થોડાક ઉદાહરણ છે, આ ઉદાહરણને ગણવાનો તમે પ્રયત્ન કરજો. તો હવે મને એવું લાગે છે કે આ રીતે તમને વર્ગ કરતા આવડી ગયા હશે. તો તમે આવા દાખલા ગણતા રહો, વર્ગ આ રીતે કરતા રહો અને થોડાક મેં અહીંયા એક્ઝામ્પલ આપ્યા છે એ તમે ગણજો જ અને જો ના આવડે તો કોમેન્ટમાં જરૂર જણાવજો, હું તમને જવાબ આપીશ. તો અહીં આટલું રાખીએ છીએ. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોને જોતા રહો. જો વિડીયો ગમે તો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો બાય, જય હિન્દ, જય ભારત.